આકાશમાં ઉડતા એક ફુગ્ગા ઉપર બહુ સરસ લખ્યું હતું કે જે બહાર છે તે નહીં, પણ જે અંદર છે તે માણસને ઉપર લઈ જાય છે. ખુશ રહેવું હોય તો જીવનના નિર્ણયો તમારી પરિસ્થિતિ જોઈને જ લો, કારણ કે જેઓ દુનિયા જોઈને નિર્ણય લે છે તે હંમેશા દુઃખી જ રહે છે. માણસ ગાડી, બંગલા અને કિંમતી ઝવેરાતોથી નથી શોભતો, પરંતુ તેના વાણી, વર્તન અને કરેલા સારા કાર્યોની સુગંધથી શોભે છે. મુખ અને સુખ, અરીસામાં મુખ અને સંસારમાં સુખ હોતું નથી, બસ દેખાય છે. શેરડીમાં જ્યાં ગાંઠ હોય છે ત્યાં રસ નથી હોતો અને જ્યાં રસ હોય છે ત્યાં ગાંઠ નથી હોતો. જીવનમાં પણ કંઈક આવું જ છે. જિંદગીમાં જ્યારે દુઃખ આવે ત્યારે એટલું તો જરૂર યાદ રાખવું કે દુઃખનો પહાડ હંમેશા બરફનો હોય છે અને બરફ આજે નહીં તો કાલે ઓગળી જ જવાનો છે. સ્વાદ સત્યનો હંમેશા કડવો જ હોય છે અને કડવા અનુભવોને ભૂલાવવા એ જીવનમાં સૌથી અઘરું હોય છે. પણ જીવનમાં સૌથી વધારે કામમાં કડવા અનુભવો જ આવતા હોય છે, એ વાત પણ ક્યારેય ન ભૂલવી. લાગણીઓના રોકાણ ખોટી જગ્યાએ ના કરતા, આવકમાં તકલીફ સિવાય કંઈ નહીં મળે.